નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો, ગતરોજ દહેજ સ્થિત મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં એક યુવાનનું કરુણ મૃત્યુ થયું હતું, જેને લઈને સમગ્ર દિવસ દરમિયાન ભારે આક્રોશ ઠલવાયો. BN NEWS GUJARATI સતત પરિવારના સંપર્કમાં હતું. ગતરોજથી જ BN NEWS GUJARATI સતત આ મૃતકના પરિવારની સાથે હતું અને દિવસ દરમિયાન તમામ પ્રકારની જે કંઈ સહકાર આપવો જોઈતો હતો, એક મીડિયાકર્મી તરીકે BN NEWS GUJARATIએ આ પરિવારને આપ્યો છે. ત્યારે કહી શકાય કે અત્યારે સુખદ સમાધાન થયેલ છે. BN NEWS GUJARATIના સહકાર થકી, પરિવારની લડત થકી, આ બંનેના અથાગ પ્રયત્નોથી દર્શક મિત્રો, મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય સહકાર આપવામાં આવ્યો છે. ત્યારે અત્યારે હાલ આપણે ચર્ચા કરીશું મૃતકના પરિવાર સાથે પણ કે કેવા પ્રકારનો સહકાર મળ્યો છે અને લગભગ કહી શકાય કે સુખદ સમાધાન અત્યારે આ મૃતકના પરિવારને મળ્યું છે. ત્યારે કેવા પ્રકારનો ન્યાય મળ્યો છે અને કેવા પ્રકારની ચર્ચાઓ થઈ છે આ પરિવાર સાથે, એમાં આપણે ગામના આગેવાનો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, ગામના જ અને કહી શકાય તાલુકા જંબુસર તાલુકાના ભાજપ પ્રમુખ એવા કુલદીપસિંહ યાદવ સાથે જોડાય છે. કુલદીપસિંહ, ગતરોજથી જ આપણે આ લડત લડી રહ્યા હતા અને અત્યારે હાલ મેનેજમેન્ટ દ્વારા કેવા પ્રકારની ચર્ચાઓ થઈ છે, શું સુખદ સમાધાન આવ્યું છે, આપ જરા અમારા દર્શક મિત્રોને બતાવો.
જે પરિવાર તરફથી જે માંગણી હતી એ માંગણી પૂરેપૂરી સંતોષાઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીના સર્વે આગેવાનોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને તંત્રએ પણ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. એ બદલ ખરેખર હું અને અહીંયા જે બધા સર્વે ઉપસ્થિત રહ્યા છે, આખા ગામના દરેક વ્યક્તિ, અમારા ગામના મોટે ભાગે બધા યુવાનો અહીંયા હાજર છે, સવારના તાલુકાના બધા હાજર છે, ગામના દેજ ગામના સરપંચે પણ ખૂબ, જયદીપસિંહે પણ ખૂબ સહકાર આપ્યો છે અને ખાસ કરીને BN NEWS સવારથી અમારી સાથે છે ને આખું કવરેજ BN NEWS દ્વારા જે થયેલું છે, ખરેખર હું મીડિયાના BN NEWS મીડિયાનો પણ હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. અને આ જ રીતે સાથ સહકાર અને સંગઠિત રહી અને આપણે કોઈ પણ લડત, આપણે સાચી દિશાની લડત અને સાચી લડત હશે તો આપણે સફળ થઈ શકીશું. તો હું સર્વેને અપીલ કરીશ કે આ જ રીતે આપણે સંગઠિત, સર્વે સૌ સંગઠિત થઈ અને કોઈ પણ કાર્યની અંદર જોડાઈએ એવી મારી એક વિનંતી છે. અને પરિવારનું દુઃખ આપણે વહેંચી તો નથી શકતા, પણ એમને અમારા તરફથી જે કંઈ સહાય પ્રયત્ન અમારા અમે તો નથી એ પણ સહાય મળવા માટે અમે જે પ્રયત્ન કર્યો છે એની અંદર અમારાથી જે કંઈ બને એટલા એટલા પ્રયત્નો અમે સવારથી અત્યાર સુધી કર્યા, ગઈ ગત રોજથી અત્યાર સુધી કર્યા છે.
એટલે ખરેખર પરિવારના દુઃખમાં પણ અમે અમે સહભાગી થવાનો અમે પ્રયત્ન કર્યો છે અને પરિવારને ખરેખર હું એમને એ મનથી એટલું એમના માટે એ છે કે ખરેખર અમે દુઃખ નથી વહેંચી શકતા તમારી સાથે, પણ અમે પરિવારની સાથે આ રીતે પડખે ઊભા રહ્યા છે.
શું વળતરની જો વાત કરવામાં આવે, સવારથી લડત લડી રહ્યા છે, તો અત્યારે સુખાકારણથી નિરાકરણ આવ્યું છે? કંપની દ્વારા કેટલું વળતર આપવામાં આવ્યું?
એ વળતર કંપનીના મેનેજમેન્ટ સાથે ચર્ચા થઈ છે અને એ સારું એવું વળતર એની અંદર આપણને
સારું એવું અમે આ વળતરથી ખુશ છે, એમનું પરિવાર પણ ખુશ છે. અને આ જે બીએન ચેનલ દ્વારા અમને જે સપોર્ટ કરવામાં આવ્યો એવો આજ સુધી અમને કોઈ પણ ચેનલનો સપોર્ટ નથી મળ્યો. ત્યારબાદ ગામના સરપંચ શ્રી જયદીપસિંહ રાણાનો તથા મારા સીગામ ગામના સરપંચ રાજદીપસિંહ, સંજયસિંહ યાદવ, તાલુકા પંચાયતના પ્રમુખ તથા કુલદીપસિંહ યાદવ તથા અન્ય મારા ગામ લોકોએ જે અમને મદદ કરી છે અને જે એકતા બતાવી છે તે ખૂબ સરસ એકતા હતી. પરંતુ અમને સૌથી વધારે સપોર્ટ જો કર્યો હોય તો એક તમારી બીએન ન્યૂઝ છે તથા અમને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા તથા એમના સુપુત્ર અજયસિંહ રાણા અને મારુતિ અટોદરિયાએ પણ ખૂબ સપોર્ટ, ડીકે સ્વામીએ પણ અમને ખૂબ સપોર્ટ કરી, એ બદલ અમે આપ એ સર્વનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે લોકો એમને સીધી રીતે આડકતરી રીતે મદદ કરી છે એ સર્વને અમે ખૂબ આભાર.
આપણે જે વળતરની વાત કરીએ તો કરવામાં આવે છે, હાલ કંપની દ્વારા કેટલું વળતર આપવામાં આવતું?
અમને જે વળતર આપવામાં આવેલું છે એનું એકચ્યુઅલી અમારે અરુણસિંહ રાણા સીધિયાની ડિસ્કશનમાં હતા, એટલે અમે અત્યારે ફિગર ડિસ્કશન નહીં કરતા, પણ અમે એનાથી અમે પોતે ખુશ છે, એનો પરિવાર પણ ખુશ છે અને એના લીધે પરિવારની હાજરીમાં કરેલું છે અમે.
પરિવારની હાજરીમાં.
ને અમારા ગામના સરપંચ, હું પોતે, અમારા કુલદીપસિંહ, સંજયસિંહ, અમે બધા પણ પોતે પણ ખુશ છે. અને જયદીપસિંહ અમારા જે સરપંચ હતા અને પુષ્કરસિંહ એ પણ હાજર રહ્યા, કરણી સેનાના પ્રમુખ બી અમારા હાજર હતા. એટલે અમને વળતર ખૂબ સારું મળેલું છે, પણ અમે કારણોસર અત્યારે તમને બતાવી શકતા નથી.
હવે ખરેખર આ પ્રસંગે જો એટલું હું કહીશ, હું રાજકીય પાર્ટીના આગેવાન તરીકે એટલું કહીશ કે આ પ્રસંગે ખરેખર કોઈએ પાર્ટીનું કે એનું કંઈ જોવાનું હોતું નથી, પણ છતાં પણ બીજી કોઈ પાર્ટીના કે કોઈ વ્યક્તિએ કોઈ સાથ સહકાર કે આવીને કોઈ પ્રશ્ન કે પરિવારને પણ કોઈ મળવા આવ્યું નથી. પણ આ પ્રસંગે અરુણસિંહ રાણા, અમારા ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી, અરુણસિંહ અરુણસિંહના દીકરા અજયસિંહ, મારુતિસિંહજી અટોદરિયા, રાજ શેખાવતજીએ પણ એમની રીતે કંઈક પ્રયત્નો એમણે કર્યા છે.
ડાયરેક્ટ
તો આ પ્રસંગે ખરેખર હું એટલું કહીશ કે મને ગર્વ છે કે હું યોગ્ય પાર્ટીમાં હું છું, એ મને ખરેખર ગર્વ છે કે ખરેખર સામાન્ય વ્યક્તિઓ સાથે ઊભી રહેતી એક જ પાર્ટી છે કે ભારતીય જનતા પાર્ટી છે, એટલે મને ખરેખર મને ગર્વ છે. અને આ જ રીતે આગળ પણ તમે કોઈ પણ હશે એમાં ભારતીય જનતા પાર્ટી હર હંમેશ પ્રજાની સાથે, સામાન્ય વ્યક્તિઓ સાથે ઊભેલી હશે.
જી, શું કહેવા માંગો છો? આજરોજ નિરાકરણ આવ્યું છે, અથાગ પ્રયત્નો બાદ હાલ કંપની કંપનીએ પરિવારને સપોર્ટ કર્યો.
પ્રયત્ન પહેલાં પહેલું તો ખૂબ સરસ નિરાકરણ આવ્યું છે, ભલે સંઘર્ષ થયો પણ નિરાકરણ સારું આવ્યું છે, એટલે અમે બધા ખૂબ સંતોષ છે. એની માટે ભાજપના બધા જ નેતાઓ અમને સપોર્ટમાં રહ્યા. એના લોકલ ધારાસભ્ય અરુણસિંહ રાણાજી, અમારા ધારાસભ્ય જંબુસરના ડીકે સ્વામીજી તથા અહીંના લોકલ સરપંચ આપણા જયદીપસિંહ તેમજ લોકલ પબ્લિક કરણીસિંહ, બધા જે જેમ જેમ જાણ્યું અમને ફોન આવ્યા અને જેમ જેમ સમાચાર મળ્યા એમ બધા જાતે રૂબરૂ અહીંયા આવ્યા અને એમાં અમને ખૂબ સપોર્ટ કર્યો. એટલે છેલ્લે સંઘર્ષ બાદ કંપની પણ માની અને અમને ખૂબ સારું નિરાકરણ મળ્યું. એટલે આ બધાનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને આવી કોઈ પણ ઘટના ફરી બને તો આવો સહકાર એમની માટે રહે એવી અમને અપીલ પણ કરું છું.
દર્શક મિત્રો, સુખદ સમાધાન સીગામ ગામના ગ્રામજનોને મળ્યું છે. કહી શકાય કે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ કલાક થઈ ગયા છે, યુવાનની ડેથ બોડીના હજી સુધી અંતિમ સંસ્કાર નથી કરવામાં આવ્યા, કારણ કે કંપનીના મેનેજમેન્ટ દ્વારા એનું સુખદ નિરાકરણ લાવવામાં નહોતું આવ્યું. પરંતુ જે પ્રકારે ગામના આગેવાનોએ જણાવ્યું અને પરિવાર પણ આ નિર્ણયથી ખુશ છે, કંપનીનું મેનેજમેન્ટ પણ આ નિર્ણય આપીને જે કહી શકાય કે પરિવારને સારો એવો સહકાર આપ્યો છે, સારો એવો સપોર્ટ આપ્યો છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતી દર્શક મિત્રો સતત ગત રોજથી આ પરિવારની સાથે હતું અને પરિવારને ન્યાય મળે, પરિવારને સારામાં સારું વળતર મળે એ પ્રકારે બીએન ન્યૂઝ ગુજરાતીએ સતત પરિશ્રમ કર્યો છે, અથાગ મહેનત કરી છે અને પરિવારને સતત સહકાર આપ્યો છે. ત્યારે ગામના આગેવાનોએ પણ બીએન ન્યૂઝ ગુજરાતીનો ખૂબ ખૂબ આભાર માન્યો છે. દર્શક મિત્રો, કેમેરા પર્સન સાથે reporter Bharat Parmar, B N News Gujarati, Dahej.